નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. દાહોદના લીમખેડાની મહિલાએ ન્યાય માટે દાહોદ એસપીને લેખિતમાં રજૂઆત કરી. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના મુખ્ય મથક લીમખેડા ઝાલોદ રોડ ધરિયા ફાર્મની સામે રહેતા ચૌહાણ સબીલાબેન રાજુભાઈ તેમની માલિકીના મકાનમાં કુટુંબ પરિવાર સાથે રહે છે. હાલ ચોમાસાની સિઝનમાં તેમના મકાનની દિવાલ લીમખેડાના રમેશભાઈ શાહ દ્વારા મકાન જૂનું હોવાથી તેને તોડીને નવું બાંધકામ કરતા જૂની દિવાલ તોડી નાખી નુકસાન પહોંચાડવાનું જાણવા મળેલ છે. મહિલાએ નુકસાન કરવાનું ના કહેતા અસભ્ય વર્તન કરી જાનથી મારી નાખવાની ધમકી આપેલ હતી. મહિલાએ લીમખેડા પોલીસ સ્ટેશનમાં પ્રાંત કચેરી તેમજ મામલતદારને રજૂઆત કર્યાનું જાણવા મળેલ છે, પરંતુ ન્યાય નહીં મળતા મહિલાએ દાહોદ એસપી તેમજ કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. શું આ મહિલાને ચોક્કસ ન્યાય મળશે ખરો, તેવા અનેક સવાલ ઉઠ્યા તેવા અનેક સવાલ ઉઠવા પામ્યા છે. રિપોર્ટર અભય સિરાવલ, દાહોદ. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.
શું નામ?
સબીલા ચૌહાણ રાજુ.
કયું ગામ?
લીમખેડા.
શું થયું છે?
ચોમાસાનો સમય છે સાહેબ, અમે અમારી માલિકીમાં રહીએ અને જ્યારે અમારી માલિકીમાં રહેતા છતાં અમારા ઘરની દિવાલ તોડી નાખી છે.
હમ
અને અમે કહીએ, સવાલ જવાબ કરીએ તો જા, તારે જ્યાં જવું હોય તો જા, જે થાય એ કર લે, બહાર નીકળ, બહાર આવીને વાત કર એવું કે તો અમે પોલીસ સ્ટેશન જાણ કર્યું તો પોલીસ નહીં આવી.
હમ હમ
પછી મામલતદારને કમ્પ્લેટ કરી તો મામલતદાર ના આવ્યા.
હમ
મામલતદાર ના આવ્યા તો પ્રતને કમ્પ્લેટ કરી, એ પણ નહીં આવ્યા.
હમ
એટલે આ લોકો બહુ માથાભારી છે અને અમારી માલિકી પડાવી લીધી છે અને જૂઠા જૂઠા દસ્તાવેજો બનાવ્યા છે અને દસ્તાવેજોની ધમકી આલીને મને મારી નાખવા કહે છે.
શું નામ છે એમનું?
રમેશ જૈન અને અંકિત જૈન અને હિતેશ કુંભાર અને નિલેશ કુંભાર પ્રજાપતિ.
કયા ગામના છે આ?
લીમખેડા, ધરિયા ફોર્મની સામે.
હમ.
અમે વોરા પાસેથી લીધું છે એમ કે બીજો બીજો કે અમે પ્રકાશ પાસેથી લીધું છે એમ કે રમેશ, અને નીકળ બહાર, અહીંયાથી નીકળ એવું કે છે.
હમ. હમ. આ તમારી મકાનની દિવાલ તોડ નાખી છે એનું શું નામ છે?
રમેશ જૈન.
રમેશ જૈન.
એનો છોકરો અંકિત મને મારવા ઊભા થયા, મારા છોકરાને મારવા ઊભા થયા, મારા મો- છોકરાનો મોબાઈલ તોડીને ફેંકી આપ્યો અને રાત્રે ટ્રેક્ટરો લઈને, રાત્રે જેસીબીઓ લઈને રાત્રે તોડી.
હમ હમ હમ. હમ.
અમે વીડિયો કરતા હતા, વીડિયો બતાવવા માટે, સબૂત બતાવવા માટે તો મોબાઈલ તોડી નાખ્યો અને મારો છોકરો ત્રણ વર્ષ કોંબામાં રહ્યો, એનો મોબાઈલ તોડ્યો, એને એને પણ મારવા લીધો.
હમ હમ
તો પછી હું બોલી કઈ નહીં, હારો આનો નિકાલ લાવો સાહેબ, એનો ફેસલો કરો, નહીં તો હું મારા ઘરમાં ને ઘરમાં કેરોસીન છાંટીને મરવાની છું.
હમ હમ
મારે ન્યાય જોઈએ.
તંત્રે આ આ બાજુ તંત્રે આ કોઈ ત- કાર્યવાહી કરી નથી?
કોઈ કાર્યવાહી થઈ નથી. જઈ જઈ હોદો લાગે તઈ તઈ બધે મેં જાણ કર્યું છે. પ્રાંતથી માંડીને મામલાદાર, મામલાદારથી માંડીને બધે પોલીસ સ્ટેશન અને કોર્ટમાં દાવો પણ કરેલો છે.
પોલીસ સ્ટેશન,
એની સામે પણ એ લોકો રાજકારણી માણસ છે અને રૂપિયાવાળા છે અને હું ગરીબ છું, એટલે પોચી વળે છે.
હમ
એટલે આની તપાસ કરો, નહીં તો હું મારા ઘરમાં ને ઘરમાં કેરોસીન ચાટીને મરવાની છું.
હમ હમ હમ.
એ જ્યારે મકાનો ખરીદે, જ્યારે દસ્તાવેજો બનાવે, અમારી તો માલિકી છે. અમે માલિકી ખરીદીને મકાન બનાવેલું છે. મેં નથી બનાવ્યું, મારા ગયડા સાસુએ બનાવેલું. તો મારા ગયડા સાસુએ ભાડે આપેલા છે, અમારી જોડે ભાડા કરાર બી છે.
હમ
તોય છતાં મને છૂટા છૂટા દસ્તાવેજની ધમકી આપે અને મને મારી નાખવાની કોશિશ કરે છે.
હમ. હમ
આનો તમે કોઈ પણ એનો નહીં જવાબ આપો તો હું આ બધું બહાર પાડી અને વિડીયો કેમેરાવાળાને જાણ કરીને હું મારા ઘરમાં મરવાની છું.
શું નામ આપનું?
સપીલા સોહન રાજુ.
ગામ?
લીમખેડા.